અમદાવાદમાં વરસાદને પગલે સરસપુરમાં વૃક્ષ ધરાશયી થયું. ચાલીમાં ઘરની અંદર જોડાયેલું વૃક્ષ ધરાશાયી થયું છે. મોટું લીમડાનું વૃક્ષ એક તરફ પડતા ઘરના ભૂકા બોલી ગયા. ઘરમાં રહેતા બે સભ્યોને સામાન્ય ઈજા પહોંચી છે. સોમનાથ નાગરદાસની ચાલીના મકાનમાં આ દુર્ઘટના બની. ફાયર વિભાગની ટીમ અને મનપા એસ્ટેટ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી.
સરસપુરમાં રહેણાંક મકાન ઉપર ઝાડ ધરાશાયી થયું, સાથે જ દિવાલ ધરાશાયી થઈ અને બે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત પણ થયા. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયત્ન કરીશ. આપ જુઓ કે એક તરફ ચોમાસાની સિઝન છે, વારંવાર એ પ્રકારની ઘટનાઓ સામે આવે છે કે શહેરના જાહેર રસ્તા ઉપર ઝાડ ધરાશાયી થયા હોય, વાહનોને નુકસાન થયું હોય, પરંતુ આ સવારે આજે આ પ્રકારની ઘટના બની કે જેમાં ઘરની ઉપરનું જે ઝાડ હતું એ ઝાડ ધરાશાયી થયું વરસાદના કારણે, જેના કારણે જે ઘરની દિવાલોની સાથે ઘણું બધું નુકસાન પણ થયું છે. બે વ્યક્તિઓને ઈજા પણ થઈ છે, એમની સાથે વાતચીત કરીશું. ખાસ ફાયર બ્રિગેડની જે ટીમ છે તે પણ અહીં ઉપસ્થિત છે અને એએમસીની ટીમ પણ અહીં પહોંચી છે, પરંતુ જે ઈજાગ્રસ્તો છે એમની સાથે વાતચીત કરીશું. આપ જણાવો, કઈ પ્રકારની ઘટના બની?
बोलो मेरे, हम लोग तो सो रहे थे सब लोग, बारिश बहुत तेज थी और सो रहे थे तो एकदम से पेड़ पूरा हमारे घर के ऊपर ही गिर गया, तो हम लोग सब दब गए थे उसके नीचे। बहुत कम से कम 15-20 मिनट के बाद में हम लोग वहाँ से निकल पाए। आजू बाजू वालों ने आके निकाला हमें। हमारे कहीं तो चोट लग गई है, थोड़ी पीछे कमर पे लग गई है, सर में लग गई है, छोकरे के हाथ पे पत्थरे की लग गई है। बहुत हमारा इतना नुकसान हुआ है ना कि अब बस हमारी खाली अपनी जान ही बचा पाए बस।
બિલકુલ, ઘણું બધું નુકસાન થયું છે. સાથે જ ફાયર બ્રિગેડની જે ગાડી છે એ પણ ઘટના સ્થળે પહોંચી છે. કેવી રીતે એમણે મદદ કરી?
મદદ સારી કરી છે એ લોકો. અમે લોકો સાહેબ ફોન કર્યો તો એ ઘંટામાં એ લોકો 15 મિનિટ આવી ગયા છે ને અમે લોકોને આ બધું કાઢીને બધું ગયા છે અત્યારે, કે બીજા માણસો અત્યારે આવીને કાઢી આપશે.
બિલકુલ, નિશ્ચિત રૂપે આપની આસપાસ પણ જો કોઈ ઘટાદાર વૃક્ષ હોય અને ટ્રીમિંગ ન થયું હોય તો ક્યાંક ટ્રીમિંગ કરાવવાની કામગીરી કરવી જોઈએ કે જેથી આ પ્રકારની ઘટનાઓથી બચી શકાય. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad. એક સામાન્ય વરસાદમાં અમદાવાદ શહેરની શું હાલત થાય છે કદાચ એ જોવાનો સમય સ્માર્ટ સિટીના બાહોશ અધિકારીઓને ન હોય, પરંતુ જ્યારે સ્થાનિકો પોતાની ફરિયાદ લઈને એસી ચેમ્બર સુધી પહોંચે, અમદાવાદ મહાનગરપાલિકાના કાર્યાલય સુધી પહોંચે, ત્યારે તો કામગીરી થવી જોઈએ, પરંતુ એ કામગીરી નથી થતી, જેના પરિણામે હોનારત મોટી સર્જાઈ જાય છે અને લોકોને પોતાનું ઘર છોડી દેવું પડે તે પ્રકારની સ્થિતિ ઊભી થઈ જાય છે. હું વાત Saraspur વિસ્તારની કરી રહી છું. અહીં એક ઝાડ ધરાશાયી થયું, ઘરમાંથી ઝાડ જઈ રહ્યું હતું, એટલા માટે જે રહીશો છે તેમણે અમદાવાદ મહાનગરપાલિકામાં ફરિયાદ કરી 15 દિવસ પહેલા, પરંતુ કોર્પોરેશનમાંથી કોઈ પણ અહીં આવ્યું નહીં, ઝાડ ટ્રીમિંગ ન કરવામાં આવ્યું અથવા તો ઝાડ દૂર પણ ન કરવામાં આવ્યું, જેના કારણે હવે જે ઘર છે એ તૂટી ગયું છે, સાથે જ બે લોકો ઈજાગ્રસ્ત પણ થયા છે.
જેમણે ફરિયાદ કરી હતી એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, કયા પ્રકારની રજૂઆત કરવામાં આવી હતી, કેટલા દિવસ પહેલા રજૂઆત કરાઈ?
અમે 10 દિવસ પહેલાં રજૂઆત કરી હતી, અમે અપ્લાય આપ્યા હતા આગળ. તે લોકો કીધું કે અપ્લાય તમે આપી દો, અમે લોકો આગળથી પૂછીને અમે લોકો પછી માણસ મોકલશો. 10 દિવસ સુધી કોઈ માણસ આવ્યો નહીં ને અમે લોકો કાલે જઈને આવ્યા તો કાલે પણ કહેતા 10-15 દિવસ હજી લાગશે, અત્યાર સુધી કોઈ માણસ આવ્યું નહીં.
લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી? કઈ કઈ વસ્તુઓ જમા કરાવવામાં આવી હતી?
લિખિતમાં કરી છે અને 3 ફોટા પણ આપ્યા હતા અને લિખિતમાં આપ્યું હતું, આધાર કાર્ડ ને બધું આપ્યું હતું.
હાલ જે પ્રકારની ઘટના બની એમાં કેટલા લોકો ઈજાગ્રસ્ત થયા અને કોર્પોરેશનની જ્યારે ટીમ આવી એમણે શું કહ્યું?
આ ઈજા તો બે ભાઈ, મારા ભાભી અને મારા ભત્રીજો છે, એને ઈજા થઈ છે, અંદર દબાઈ ગયા હતા, એનો કાઢીએ પાછળ માથા ઉપર વાગ્યું છે અને પાછળ કમર ઉપર વાગ્યું છે અને મારા ભત્રીજો છે એને અંદર હાથ ઉપર વાગ્યું છે.
એએમસીની ટીમ જ્યારે આવી ત્યારે એમણે શું કહ્યું?
એમસીની ટીમ આવી હતી, એ લોકો જોઈને ગયા છે, બોલે આટલો મોટો ઝાડ છે, તમને કપાવવું જોઈએ ને પહેલાંથી. અમે લોકો ત્યાં આગળ મ્યુનિસિપાલિટીમાં પહેલાં જાણ કરે તો અમે લોકો કપાઈએ ને, એવી રીતે થોડી કપાઈ દઈએ. અમે લોકો કપાઈ દઈએ પછી અમારા ઉપર કેસ કરી નાખીએ એ લોકો. એટલે અમે લોકો ત્યાં આગળ પહેલાં મ્યુનિસિપાલિટીમાં કમ્પ્લેન કરી હતી કે અમે લોકો, એ લોકો કીધું કે અમે લોકો આવશું કાપવા માટે.
બિલકુલ રજૂઆત કરવામાં આવી, પરંતુ તેમ છતાં એની સામે કોઈ પગલાં લેવામાં આવ્યા નથી, જેના કારણે હવે પરિસ્થિતિ એ છે કે જે રહીશો કે જેઓ ઘરમાં રહેતા હતા તેઓ ઘર વિહોણા થઈ ગયા છે. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.